આણંદ જિલ્લાના ગોકુલધામ નાર ખાતે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં જિલ્લાના ઓગણીસો છોતેર લાભાર્થીઓને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રેવીસ કરોડની સાધન સહાય અર્પણ કરવામાં આવી. રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાના તેર તબક્કા પૂર્ણ થયા છે. અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં યોજાયેલા સોળસોથી વધુ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી રાજ્યના એક પોઈન્ટ છાસઠ કરોડથી વધુ લાભાર્થીઓને રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડથી વધુની સહાય લાભ વંચિત જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે. આ પ્રસંગે આણંદના સાંસદ મિતેશ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, ગોકુલધામ નારના સુખદેવ પ્રસાદ સ્વામી, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જે વી દેસાઈ, અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ, પદાધિકારીઓ અને નગરજનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળો સ્વામિનારાયણ ગુરુકુળ નાર ખાતે યોજાયો, જેમાં સમગ્ર જિલ્લાના આજ રોજ બે હજારથી વધુ લાભાર્થીઓએ સ્ટેજ ઉપર હાજર રહી અને સ્ટેજની બહાર એમણે લાભ લીધો છે. સમગ્ર આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત આખું જે વર્ષનું કેલ્ક્યુલેશન મુજબ જોઈએ તો સરકારની આ યોજના થકી બેતાલીસ હજારથી વધારે લાભાર્થીઓએ આ લાભ સાથે જોડાયા છે, લીધો છે. એમાં જિલ્લા કક્ષા અને તાલુકામાં અને શહેરી બંને લાભાર્થીઓ છે. જે યોજના અંતર્ગત એકસો એક કરોડથી વધારે રકમ એ સમગ્ર જિલ્લાને મળી છે. વિશેષ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે બે હજાર નવમાં આ એક સેવા યજ્ઞની શરૂઆત કરી, જેની પરંપરા સતત આજની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પણ જાળવી છે. આજ રોજ સમગ્ર ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે હાજર રહી અને લાભાર્થીઓને લાભ આપ્યો છે. તેવી જ રીતે આણંદ ખાતે પણ આ સમગ્ર કાર્યક્રમ યોજાયો છે. આ યોજના પાછળનો મુખ્ય ઉદ્દેશ કે છેવાડાના માનવીને એની જરૂરિયાત મુજબના સાધન સામગ્રી મળે અને ગરીબી રેખાની અંદર જે રેખા છે એમાંથી બહાર આવે અને પોતાના જીવનમાં ઉન્મસ્તકે જીવન જીવી શકે, એ આ મુખ્ય ઉદ્દેશ છે. અને આ યોજના થકી છેલ્લા આ ચૌદમા તબક્કા સુધી જોઈએ તો ખૂબ મોટો એ ગુજરાતે અને આણંદ જિલ્લાએ પણ એનો લાભ લીધો છે. તો આજે ખૂબ સારા વાતાવરણની વચ્ચે બધા જ લાભાર્થીઓ આજે હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. વિશેષ કરીને જિલ્લાના વહીવટી તંત્રએ પણ ખૂબ સાચા લાભાર્થીઓ શોધી શોધી અને પદાધિકારીઓએ પણ સાથે મળી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. તો સમગ્ર આણંદ જિલ્લાના વહીવટી તંત્ર અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખરેખર અભિનંદન સાથે આ કામને જે ગતિ આપી છે એ બધા લાભાર્થીઓ પણ પોતે જે રીતે જીવનમાં પોતાના જે મળેલા લાભોને પોતાના જીવન ઉપયોગી કાર્યમાં જોડાશે, તો અધિકારીઓ કરેલી કાર્યને પણ હું અભિનંદન આપું છું. આભાર સર.